આગામી ક્રિસમસ અને 31stને લઈને સુરતની લા મેરિડિયન હોટેલ ખાતે કેક મિક્સિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. હોટેલના ચીફ શેફ શશિકાંત રાઠોડે જણાવ્યું હતું કે સમગ્ર દુનિયામાં આ પરંપરા રહી છે કે ક્રિસમસ પહેલા ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં કેક મિક્સિંગ સેરેમની યોજવામાં આવે છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ સહિત કેક માટેની જરૂરી સામગ્રીઓ મિક્સ કરવામાં આવે છે. આ મિક્સિંગ મટીરિયલને એક વર્ષ સુધી ગેલનમાં ફ્રીઝ કરી દેવામાં આવે છે અને એક વર્ષ બાદ ક્રિસમસ પર તેનો ઉપયોગ કેક અને પેસ્ટ્રી બનાવવામાં થાય છે અને આ સાથે હોટેલમાં આવનાર ગ્રાહકોને આ કેક અને પેસ્ટ્રી સર્વ કરવામાં આવે છે. આજરોજ હોટેલની ક્લબ લોબી ખાતે આયોજિત કેક મિક્સિંગ સેરેમનીમાં હોટેલના જનરલ મેનેજર પ્રકાશભાઈ પરમાર સહિત તમામ સિનિયર અને જુનિયર શેફ અને અન્ય સ્ટાફ હાજર રહ્યા હતા અને કેક મિક્સિંગ સેરેમનીની ઉજવણી કરી હતી.
મારું નામ શેફ શશિકાંત રાઠોડ, ઓરેન્જ મેગાસેટ એલએલપી, સુરતથી વાત કરું છું. આજે આપણે જે એવરી યર જે આપણે ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં જે કેક મિક્સિંગનો જે આપણે પ્રોગ્રામ કરીએ છીએ, આ વખતે કેક મિક્સિંગનો પ્રોગ્રામ છે, જે આપણે સેલિબ્રેશન ઓલ એચઓડીસ અને ગેસ્ટ જોડે કરી રહ્યા છીએ. આની અંદર મોર દેન 10થી 12 જાતના ડ્રાયફ્રૂટ છે, કે બેરીઝ છે, કેન્સ છે, આપણી અંદર ડ્રાયફ્રૂટ્સ બધા કાજુ છે, બદામ છે, પિસ્તા છે, અલગ અલગ આપણે ડ્રાયફ્રૂટ યુઝ કર્યા છે. અને એની અંદર ફર્મેન્ટેશન સોસ અને ફર્મેન્ટેશન આપણે સ્પાઇસીસ છે, જ્યુસ છે અને સિરપ છે, આપણે મિક્સ કરીને એક વર્ષ માટે એને પ્રિઝર્વેટિંગ આપણે ગેલન્સમાં કરશું એર ટાઇટ કન્ટેનરની અંદર. અને આ આપણે 2025માં ડિસેમ્બર મહિનામાં 24 નાઇટથી 31st night સુધી આપણે કેક, પ્લમ કેક અને મફિન્સ વગેરેમાં આપણે બનાવીને આપણે પ્રેઝન્ટ કરશું ગેસ્ટ માટે.
Bureau report, S24 news, Surat.